ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના શાંતિનગર ગામના અરજદાર રાહુલભાઈ રવજીભાઈ પાટળિયાને વિચરતી અને વિમુક્ત જાતિનો દાખલો મેળવવા માટે દોઢ સુધી જેસર મામલતદાર કચેરીના ચક્કર લગાવવા પડ્યા હોવાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે કચેરીના ફરજ પરના અધિકારી દ્વારા પિતાના ભાઈ કાકા તથા ફૈજવા સંબંધીના શાળા છોડ્યા પ્રમાણપત્રની માંગણી કરીને જરૂરી દસ્તાવેજ હોવાના બહાને અરજદારોને વારંવાર હેરાનગતિ કરી અરજદારને ધરમધક્કા ખવડાવવામાં આવી રહ્યા હતા આ સતત હતા ન્યાયથી ત્રસ્તથી અરજદારે સામાજિક કાર્યકર અને પત્રકાર રમેશ જીંજુવાડિયાનો સંપર્ક કર્યો અરજદાર પાસેથી સંપૂર્ણ ઘટનાની જાણકારી મેળવ્યા બાદ રમેશ જીંજુવાડિયાએ મામલો ગંભીર હોવાનું નિહાળ્યું અને તરત જ જેસર મામલતદાર કચેરીમાં ફરજ પરના અધિકારી સાથે ફોન દ્વારા સીધી વાતચીત કરી કડક શબ્દોમાં વાસ્તવિકતા સમજાવતા અધિકારીને જરૂરી કાર્યવાહી કરવા જણાવ્યું હતું અને રમેશ જીંજુવાડિયાની રજૂઆત બાદ તુરંત જ અરજદારનો વિચારથી અને વિમુક્ત જાતિનો દાખલો કાઢી આપવામાં આવ્યો હતો જે સમગ્ર ઘટનામાં કચેરીના વર્તનમાં રહેલી બેદરકારી અને જવાબદારીના અભાવને સ્પષ્ટ કરે છે પ્રવૃત્તિઓ પર તંત્ર તાત્કાલિક કડક પગલા નહી લે તો સામાન્ય પ્રજાજનોના અધિકારોનો ભંગ સતત બનતો રહેશે જવાબદાર અધિકારીઓની કામગીરીની સમીક્ષા કરી જરૂર પડશે તો કડક કાર્યવાહી થવી જોઈએ એવી માંગણી સમાજના હિતનું રક્ષણ કરતી અવાજ દ્વારા ઉઠવા લાગી છે ગામ શાંતિનગર પાટડીયા રાહુલ રવજીભાઈ અમારો જાતિનો દાખલો નતો નીકળતો એટલે રમેશભાઈનો સંપર્ક કર્યો રમેશભાઈ જ્યાં શાહીભાઈ વાત કરી એટલે તાત્કાલિક નીકળી